પણ ભૂરી હે ભૂરી હે મામા મારી પદમાને કહેજો મારા જાજા કરીને રોમ રોમ અધૂરી રહી ગઈ મારી પ્રીતરડી હો માણા રાત. મામા મારી પદમાને કહેજો હવે છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી હો રાત માણા રાત. પદ્મા મારી રોશે નહીં તો આંખડી રોશે મારા રાત, અધૂરી રહી મારી પ્રીતડી માણા રાત.